હિંગળાજ કૃપા પ્રાકૃતિક ફામૅ વડાળી, હિતેશભાઈ મેણિયા. મારો મોબાઈલ નંબર છે 97244 2825. આ તમે જોઈ શકો છો, અમારી વાલોળના બે બે દાણા વાવેલા હતા તો બે દાણા ઉગી ગયા છે. આ તુરિયાના બે દાણા વાવેલા હતા તો તે પણ બે ઉગી ગયા છે આ રીતના. તો ડબલ ડબલ અમુક જગ્યાએ ઉગેલા હતા. આ તુરિયાના જો અહીંયા ડબલ હતા, અહીંયા ડબલ હતા, તો એક એક છોડવો ઉપાડી લીધો છે. તે છોડ સિંગલ છોડ હોય તો વિકાસ સારો થાય. આ તમે લાગત જોઈ શકો છો, જો આમાં પણ ડબલ છોડ નાખેલા હતા, આગળ ડબલ છોડ નાખેલા, આમાં ડબલ છોડ નાખેલા છે. આગળ બધી વાલોળ છે તેમાંય પણ ડબલ છોડ નાખેલા છે, તો પણ ઉગાવો બધો સારો છે. એટલે આ રીતનો ઉગાવો છે અમારા શાકભાજીમાં. હિંગળાજ કૃપા પ્રાકૃતિક ફામૅ, હિતેશભાઈ મેણિયા, વડાળી. તો ઉગાવો સારો છે. તો આ રીતનો ઉગાવો ભલે એક બે બીજ આપણે વાવીએ તો એક બીજ ફેલ થતું હોય તો એક બીજ તો રહી જાય, પણ એમ નથી થતું. અમારે લાગત બધી તમે જોઈ શકો છો, ડબલ ડબલ છોડ જ છે, ડબલ બધા જ ઉગી ગયા છે. બે બે દાણા જ બધી વાવેતર કરેલું હતું, બે બીજ બે બીજ બે બીજ જ વાવેલા હતા, બધા જ બીજ ઉગી ગયા છે. ફર્સ્ટ ક્લાસ ઉગાવો 100% કિસોડામાં અને વાલોળમાં છે. તમે જોઈ શકો છો તમારી નજર સામે. જય ગૌ માતા.